ભાદોરી મહાગુમરા મેળામાં સુરક્ષા અને સંકલન લઈ જિલ્લા એસપી અને કર્મીઓ દ્વારા પદયાત્રા કરવામાં આવી ભાદરવી મહાકુંભમાં જિલ્લા એસપી પ્રશાંત સુંબે અને પોલીસ અધિકારીઓ દ્વારા પદયાત્રા કરવામાં આવી અંબાજીના દાંતા રોડના સિંહ દ્વારથી એસપી ડીવાય એસપી પીઆઈ પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓ પદયાત્રામાં જોડાયા હતા હાથમાં ધજા લઈને એસપી પોતાની ટીમ સાથે મંદિર પહોંચ્યા હતા જ્યાં તેઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી

આ સુધી ત્રીસ લાખ જેવા ભક્તોને અત્યારે ધામમાં માતાજીના દર્શન કરેલ છે છે અને આ પાંચ દિવસનો મેળો બહુ સારી રીતે શાંતિથી પૂરો થઈ રહ્યા છે તેમાં મા અંબાની કૃપા સૌનો સહયોગ અને તમામ તંત્રની પોલીસની બંદોબસ્તની જે મહેનત છે તે છે અને આ જ મહેનતનું ધ્યાને રાખીને મા અંબાને દર્શન કરવા માટે આજે પગપાળા કરીને પોલીસ સાથે હું અત્રે મંદિરમાં આવ્યો છું માને બહુ બહુ ધન્યવાદ છે તેઓના આશીર્વાદથી આ પાંચ દિવસ બહુ શાંતિથી પૂરું થયા છે અને આવનાર બે દિવસ પણ થશે મેળામાં બંદોબસ્તમાં જે પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆરડી છે તે વિવિધ માધ્યમથી મેળાના બંદોબસ્તમાં સામેલ થઈ રહ્યા છે તેઓનો બહુ તેઓનો પણ બહુ એપ્રિશિએશન છે અભિનંદન છે અને આપ સૌના સહયોગ માટે પણ આપનો પણ બહુ આભાર છે પૂનમ દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર છે તે થોડા અગાઉ કરજો પોલીસ પાસેથી પણ ખાસ કરીને નિયોજન કરવામાં આવેલ છે તેમ છતાં મારી વિનંતી રહેશે કે આપ અગાઉ આવ્યું ને દર્શન કરીને શાંતિથી બહુ સરસ આપનું દર્શન થશે